સમાચાર સામે આવી રહ્યા છે. રંજનબેન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચી અને હવે કેતન ઇનામદાર દિલ્હી જવા રવાના થવાના છે. કેતન ઇનામદાર અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા માટે રવાના થઈ ચૂક્યા છે અને બપોરે ત્રણ વાગીને પાંત્રીસ મિનિટની ફ્લાઇટથી તેઓ દિલ્હી જવાના છે. તેઓ અમદાવાદ એરપોર્ટ પર ઉપસ્થિત છે અને હવે થોડી જ ક્ષણોમાં તેઓ દિલ્હી જવા રવાના થઈ જશે. આજે સવારે રંજનબેન ભટ્ટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાની ઉમેદવારી પરત ખેંચવાની જાહેરાત કરી હતી. આજે દિલ્હીમાં સીઈસીની બેઠક પણ છે અને સાથે સાથે કેતન ઇનામદાર જેમણે પોતાની નારાજગી જાહેર કરી હતી, સી આર પાટીલ સાથે વાત કરી હતી. તસવીરો તમે આપ નિહાળી રહ્યા છો. અમદાવાદ એરપોર્ટ પર તેઓ ઉપસ્થિત હતા તે સમયની દિલ્હીની ફ્લાઇટ તેમણે પકડી છે. હવે દિલ્હી કોને મળવા જઈ રહ્યા છે, શું થવાનું છે, શું નવાજૂની થવાની છે તે તો સમય જ બતાવશે, પરંતુ અમદાવાદ એરપોર્ટ પર કેતન ઇનામદાર ઉપસ્થિત હતા તેની તસવીરો એક્સક્લુઝિવ તમને અમે બતાવી રહ્યા છીએ. રાજકીય ગરમાવા વચ્ચે મહત્વના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. નવા ઉમેદવાર માટે દિલ્હીમાં સાંજે ભાજપની સીઈસીની બેઠક છે અને એ પહેલા કેતન ઇનામદાર દિલ્હી જઈ રહ્યા છે. તેમને બોલાવવામાં આવ્યા છે કે તેઓ જાતે જઈ રહ્યા છે, આ તો સવાલનો જવાબ સમય આપશે, પરંતુ દિલ્હી તેઓ જઈ રહ્યા છે, ખૂબ જ સાંકેતિક છે, ખૂબ જ પ્રાસંગિક છે તે વાત સ્પષ્ટ છે. ત્રણ વાગીને પચીસ મિનિટની દિલ્હીની તેમની ફ્લાઇટ છે. બસ થોડી ક્ષણો માટે ટેક ઓફ થઈ જશે અને ત્યારબાદ દોઢ કલાકે દિલ્હી ખાતે તેમનું ઉતરાણ થશે. એટલે આજે સાંજે છ, સાડા છ, સાત વાગ્યા સુધીમાં તમને કંઈક નવા જૂની થવાના એંધાણ છે. સંવાદદાતા જયેશ આપણી સાથે. જયેશ, સમજાવો આ કેટલું મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આજે સીઈસીની બેઠક, આજે સવારે બીજેપીના ઉમેદવારે પોતાની જે છે તે ખાસ ઉમેદવારી પરત ખેંચી રંજનબેન ભટ્ટે અને હવે કેતન ઇનામદાર દિલ્હી જઈ રહ્યા છે. કેટલું મહત્વપૂર્ણ રહેશે, કેટલું સાંકેતિક રહેશે?
હજી ચોક્કસથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ બેઠક બદલવા અંગે ચર્ચા ચાલી રહી હતી. રંજનબેનનો વિરોધ છે તે પણ જોવા મળી રહ્યો હતો. રંજનબેનનું નામ જાહેર થયું તેના બીજા દિવસે જે ભાજપના રાષ્ટ્રીય નેતા છે, મહિલા નેતા એવા જ્યોતિબેનને છે તે પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદથી જ એ સુગબુગાહટ છે તે ચાલી રહી હતી કે વડોદરામાં ક્યાંક ને ક્યાંક ઉમેદવાર છે તે બદલવામાં આવશે. એ વચ્ચે આજે સવારે રંજનબેન ભટ્ટ દ્વારા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી એ પ્રકારની જાહેરાત કરવામાં આવી કે હું મારી જે ઉમેદવારી છે તે પરત ખેંચું છું. તેમના જે પર્સનલ રીઝન છે તેને કારણે તેઓ ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે એવી ચર્ચા છે તે ચાલી રહી હતી. એ વચ્ચે અત્યારે એક મહત્વનું રાજકીય સમીકરણ એ સેટ થઈ રહ્યું છે કે કેતન ઇનામદાર કે જે રંજનબેન ભટ્ટની નજીકના માનવામાં આવે છે, તેમને જૂથના માનવામાં આવે છે, તે અત્યારે દિલ્હી જવા છે તે રવાના થયા છે. અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા અને ત્યારે સાડા ત્રણ વાગ્યાની જે વિસ્તારા એરલાઇન્સની ફ્લાઇટ છે તેમાંથી તેઓ દિલ્હી જવાના છે. એટલે આજે સાંજે ભાજપની સીઈસીની બેઠક મળવાની છે, તેમાં જે ગુજરાતના બાકીને આજે છ સીટો છે તેના ઉપર આજે નામની ચર્ચા થવાની છે. પીએમ મોદી ભૂટાનના પ્રવાસે હોવાથી આ બેઠક છે તે બે દિવસ પાછળ ઠેલાઈ હતી ને આજે સાંજે આ બેઠક મળવા જનારી છે. એ વચ્ચે કેતન ઈનામદાર છે તે અત્યારે અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા છે તે રવાના થયા છે. ક્યાંક ને ક્યાંક એ ચર્ચા પણ ચાલી રહી છે, કારણ કે જે પ્રકારે નવા નામો સામે આવી રહ્યા છે તેમાં ગાર્ગી દવે અને જીગર ઇનામદારનું નામ છે તે મોખરે ચાલી રહ્યું છે. ત્યારે આ બંને લોકો સંઘ સાથે પણ ધરોબો ધરાવે છે, એવામાં ક્યાંક કેતન ઈનામદાર પોતાનો વિરોધ હોય એ નોંધાવવા માટે પણ જઈ રહ્યા હોય અથવા તો દિલ્હીથી બોલાવવામાં આવ્યા હોય એ શક્યતા પણ છે. પરંતુ હાલ જે પ્રકારે કેતન ઈનામદાર અમદાવાદ એરપોર્ટથી નીકળ્યા અને ત્યારે તેમણે કહ્યું કે હું માત્ર પરિવાર સાથે હોળી મનાવવા માટે દિલ્હી જઈ રહ્યો છું, એ પ્રકારની વાત તેમણે ઓફ the record કરી છે. પરંતુ જે પ્રકારે રાજકીય સમીકરણો આજે બદલાયા છે અને વડોદરામાં નવા ડેવલપમેન્ટ રાજકીય થઈ રહ્યું છે, પોલિટિકલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એ વચ્ચે કેતન ઈનામદાર જે દિલ્હી જઈ રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક સૂચક મુલાકાત છે તે થઈ શકે એ પ્રકારની શક્યતાઓ સામે આવી રહી છે. કારણ કે જે પ્રકારે નામો સંભવિત નામો સામે આવી રહ્યા છે અને તેમાં ક્યાંક ને ક્યાંક વિરોધ હોય, કારણ કે રંજનબેન ભટ્ટની જૂથના સામેની બાજુના જે ઉમેદવારો છે તેનું પલડું અત્યારે મજબૂત જોવા મળી રહ્યું છે ને એ બાબતને લઈને ક્યાંક વિરોધ છે તે થઈ શકે એ પ્રકારની શક્યતા છે. એટલે કેતન ઈનામદાર કે જેઓ આજે સવારે વડોદરા હતા અને ત્યારબાદ તેઓ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા અને અમદાવાદ એરપોર્ટથી અત્યારે દિલ્હી જવા રવાના થયા છે, જેના એક્સક્લુઝિવ વિઝ્યુઅલ છે તે આપ આપણી ટીવી સ્ક્રીન ઉપર દર્શકો જોઈ શકે છે. એ વિઝ્યુઅલ એ છે કે અત્યારે થોડી વાર પહેલા કેતન ઈનામદાર અમદાવાદ એરપોર્ટ છે તે પહોંચ્યા હતા અને અમદાવાદ એરપોર્ટથી અત્યારે તેઓ દિલ્હી જવા રવાના થયા છે. જે મહત્વની વાત છે કે આજે સાંજે પીએમ મોદીની અધ્યક્ષતામાં સીઈસીની બેઠક મળવાની છે, જેમાં મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર, જુનાગઢની સીટોની ચર્ચા તો થવાની છે, પરંતુ આજે જે બે બેઠકો ઉપરથી ઉમેદવારી પરત ખેંચાય છે એવા વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોના નામ અંગે પણ ચર્ચા થવાની છે અને એ વચ્ચે સૂચક મુલાકાત છે તે અત્યારે દિલ્હીનો જે પ્રવાસ છે તે થઈ શકે છે, કારણ કે કેતન ઈનામદાર અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા રવાના થયા છે. જી.
અને આજનો દિવસ પણ એ મહત્વપૂર્ણ એટલા માટે છે જયેશ, કારણ કે સીઈસીની બેઠક છે આજના દિવસે. ન માત્ર ગુજરાત પરંતુ ઘણા અન્ય રાજ્યોની પણ ચર્ચા ઉમેદવારોની થવાની છે અને એ પહેલાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ખાસ તેઓ પોતે જઈ રહ્યા છે દિલ્હી. એટલે આપણને સૌ કોઈને સવાલ તો થાય જ કે તેમને બોલાવવામાં આવ્યા છે, તેઓ જાતે જઈ રહ્યા છે. તેમણે ભલે એમ કહ્યું આપણને કે તેઓ કદાચ પારિવારિક મિટિંગમાં જઈ રહ્યા છે, પણ સ્વાભાવિક છે આ ખૂબ જ સાંકેતિક અને પ્રાસંગિક પર્વ છે કે જ્યારે જે દિવસે આ સમગ્ર ઘટનાક્રમ થયો, આજે જ સીઈસીની બેઠક છે અને આજે જ તેઓ દિલ્હી જઈ રહ્યા છે. જયેશ.
જી ચોક્કસથી, કારણ કે જે પ્રકારે આજનો રાજકીય ઘટનાક્રમ વડોદરામાં થયો અને ત્યારબાદ કેતન ઇનામદાર કે જે છેલ્લા થોડા સમય પહેલા વિવાદ પણ તેમણે ખડો ઊભો કર્યો હતો, કારણ કે જે પ્રકારે રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયું અને ત્યારબાદ સ્થાનિક લેવલે એ વિરોધ થયો અને વિરોધને ધ્યાને રાખી અને કેતન ઇનામદારે પણ પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષને મોકલ્યું હતું. વિધાન જે રાજીનામું આપ્યું તેમાં તેમણે ઉલ્લેખ નહોતો કર્યો કે તેમનો આ બાબતને લઈને વિરોધ છે, પરંતુ આત્માનો જે અવાજ છે તેને માન આપીને રાજીનામું આપી રહ્યા છે એ પ્રકારની વાત કરી હતી. ત્યારબાદ સી આર પાટીલ સાથે તેમણે ગાંધીનગરમાં મુલાકાત કરી અને વિવાદ છે તે સમ્યો એ વિવાદ સમ્યો. ત્યારબાદ આજે સવારે એક નવું પોલિટિકલ અપડેટ એ સામે આવ્યું કે વડોદરામાંથી રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પરત ખેંચી, એટલે હવે નવા નામ ઉપર ચર્ચા થવાની છે. સાંજે સીસીની બેઠક મળશે, જેમાં ગુજરાત સહિત ઉત્તર પ્રદેશ હોય કે પછી રાજસ્થાન હોય, આ તમામ બાબતો છે તેની ચર્ચા થવાની છે.
જી
ઉમેદવારોને અંતિમ રૂપ છે તે આપવાનું છે. એ વચ્ચે કેતન ઇનામદાર દિલ્હી જઈ રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક સૂચક પ્રવાસ છે તે ચોક્કસથી ગણી શકાય.
બિલકુલ જયેશ, ખૂબ ખૂબ આભાર આપનો.